માં જોઈ દી લ્યો, જ્યાં જવાના હતા ત્યાં જ બંધ આવ્યા. હવે અહીંયા કરી આપણે, અહીંયા ને અહીંયા અહીંયા અહીંયા
નાખો આ નાખો આ ભાઈ.
Marked a location.
મારે રોબોટ ના હાલ.
ઉપર ચડી જાઓ, ઉપર આવતા રહ્યો મારી ભેગા. હા, એમ તો ફોન લઈને ચડી ગયો જો
Watch out!
મારી ભેગા, મારી ભેગા આવો. હાલો, એ ગયો, ચોદાઈ ગયા ગુરુ.
ત્રણ મસા હે. બ્લુ
અહીં હેઠે હે, અહીં હેઠે હે.
એ રહ્યો, ઉપર ઉપર રંડો ફોડું.
અહીંયા જ છે.
માં ચોદાઈ ગયા. કોથરી મારો, કોથરી મારો.
માં ચોદાઈ ગયો એની. હવે ઈ ફિનિશ થઈ જાય, ફિનિશ થઈ જાય.
અરે રોડા રોબોટ ચોદું.
મેં બે ટોચ મારી પાસે હિલિંગ નથી, હું નોક થઈશ. અરે યાર,
અરે આ રોબોટ હવે ગાયલ મારી અહીંયા માથે ચડી ગયો બોલ અહીંયા.
બંદો આવ્યો, બંદો આવ્યો યુનિકોર્ન ભાઈ.
અરે યાર, આ પીકીના માય એકની માય આખા
હા, હાલો આવ્યો.
Your teammates can still recall you.
આખા ટીમની માં ચોદાઈ જાય. ચોદું અહીંયા ઠેકવાનું કોણ કહે તને? એ ભાઈ જો ઉડીને
એક દેખાય મને.
એ રહ્યો.
કેની કોઈ રેટ ક્યાં?
હાલે ને પડી અહીંયા હે રીકો છે, અહીંયા ઉપર છત ઉપર.
Watch out!
હા રોનક આવો, મજા મજા તો કે ભાઈ.
હું એ હું કહું હું
One H P, one H P.
અરે ભાઈ, રામભાઈ ફોટા નાખ્યા ને ફોન કર્યો.
પણ રોબોટ માઇક બંધ કરી દે રોબોટ.
હાલો એક નોક હાલો.
ઓકે હો, કરવાનું હોય ને તો ફુગ્ગો ઉડાડું.
ગરવાનું નથી હો. ના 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 ના, ગરવાનું નથી, ગરવાનું નથી હજી.
એક આ ખૂણે એક લે.
હાલો બે નોક. હાલો હવે કરી જાઓ, હાલો હવે કરી જાઓ.
ઓકે.
હાલો કોન્ડમ નો ફૂકો મારી પાસે હે, પણ વાર લાગશે. જાઓ કરી જાઓ, જાઓ. હાલો હું આવ્યો. હાલો વન વી થ્રી એની બેન ને શોધે. હવે યુનિકોર્ન ઘૂસ કે મારતે તો જા ઘડીને માર્યા હોય એની માને શોધે.
Excellent work.
વન વી થ્રી ક્લચ બોલ દે યુનિકોર્ન બોલ દે દાદુ.
Excellent work.
હા, એડબ્લ્યુ માં યુનિકોર્ન ભાઈ, એડબ્લ્યુ એમ લઈ લો, લઈ લો.
લાવ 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 લાવ.
સપ્રેસરની માલિક હતી.
હાલો આપણે આમાં છ જણા હે.
એ ઓલાના મમરા આને માર માર ચોદાવડા માર, આને મારો માર ચોદાવડો મારો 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 બસ ઉતારો આને બીજી ના ઉતારો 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 ઉતારો
એ અહીંયા અહીંયા જો એક આવ્યો. આ આને લ્યો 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 વાય.
બસ. હાલો ઓલે ચાલો સ્વાહા સ્વાહા.
ઓલે આવી રીતે જ અમને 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 આવી રીતે જ
હા એક આમ
અમને આવી રીતના
ઉતાર્યા હતા પીકી ના હોય.
એક આમ આમ.
ત્યાં નથી જાવ, ત્યાં નથી જાવ.
અરે એક ઉડીને આ હિલ બાજુ આવ્યો તો
એવું હે? હાલો એને લઈ
કે ગુફામાં ગર્યો ગુફામાં ગર્યો હોય.
હવે ઓલી ગુફા લઈ લેવી. પછી ગુફામાં મેન નહીં આવે.
હા લઈ લો ને. એ બહાર
અહીંયા રહી, અહીંયા રહી,
નહીં નહીં
નીકળવું હોય તો ક્યાં?
અહીંયા રહી, અહીંયા રહી, અહીંયા રહી.
નહીં નહીં, તમારી તમારી પાસે એડબ્લ્યુ એમ હે ને, શું કામ ઓલું કરો?
હા, ઉડીને આવ્યો મારી પાસે બંદો આવ્યો.
કઈ મતલબ નથી.
Watch out!
પૂરું થઈ ગયું માં ચોદે.
હાલો.
નોક નોક.
ઓપી હો, ઉપાડો એને.
અરે ના ના, ઓલો ઓટો રિવાય હતો.
હવે આમથી ક્યાંક આમ ઓમ.
ભાગ તારી બેન ને શોધ્યા. હવે યુનિકોર્ન નો શોધ બોલતો લે પીક
રોબોટમાં પડશે સામે બંદા.
Watch out!
Robot પડશે કહું.
હાલી નો ગાલો. હાલો ઓલાને ગલી મારી. હાલો અરે યાર ઓટો નીકળ. હાલો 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 ગાડી કાઢો, ગાડી કાઢો, ગાડી કાઢો. જાઓ જાઓ તમે, હું આવું આવું, જાઓ જાઓ જાઓ. એક અહીંયા નીચે હો, એક ઓલે નીચે.
અરે નહીં નહીં, હવે હું આવ્યો.
અરે આ ઓટો નીકળ થઈ ગયો, તમને ખબર નથી યાર.
એ પાછળ યાર, પાછળ અહીંયા હે.
નહીં નહીં, ઓટો રિવાઈવ નથી થયો, મેં મારી નાખ્યો તો.
હાલો એ ગયો. હાલો ગાડી કાઢ, ગાડી કાઢ, ગાડી કાઢ, ગાડી કાઢ.
ઓટો રિવાઈવ મેં માર્યો તો એને તો ઓટો રિવાઈવ કરવાનો.
હું હિતિયાને બચાવું.
હા, કાટું કાટું.
ગાડી કાઢ, હું હિતિયા પાસે જાઉં.
આયો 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 આયો.
હું ફૂલ સ્ટેપ આ એમ હું ફૂલ સ્ટેપ નથી દેતો.
એક બંદો એક રિવાય થાય એમાં લાઈવ વાળો. હિતિયાને રિવાય કરી દે બરોબર.
એ કઈ આ રોબોટ રિવાય કે. હાલો ઓછું.
એક અહીંયા રિવાય થાય.
Marked a location.
હાલો બે જ છે હો, પણ સામે આપણે સામે બે જ છે.
હા, એ અહીંયા રિવાય થાય, અહીંયા રિવાય થાય મકાને.
Watch out!
હા એ કાંઈ વાંધો નહીં, ઘડી ખમો ઘડી ખમો, હું હીલિંગ કરી નાખું પછી ચારે જાય.
જો ઉઈ જાય જો
કાઢી છડી
એ ગયા.
એ જાય.
હવે ત્યાંથી હવે પીક લે, ત્યાંથી પીક લે.
એ નાથી એ ડબલ્યુ એમ આપશે.
હાલ એક પડી.
એક નોક થાય ને એટલે.
હા ચાલી એક ગયો.
Marked a location.
એક જ છે હો, બીજાનું ધ્યાન રાખજો, આડો અરવો ના હોય.
બીજો નથી જોયો, બીજો નથી દેખાતો.
હા એ એક જ ભાગ્યો તો.
હાલી નો. હાલો હાલો ગાડી કાઢો, ગાડી કાઢો, ગાડી કાઢો.
હાલો એ ગયો.
હાલો હાલો બેહો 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 બેહો.
હાલો હાલો એ
હાલો મોરે મોરો મોરે મોરો મોરો બેહો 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 બેહો.
બીજા આવે.
એની બેન નો કિલો બેહો.
હાલો
એ છડી લઈને ઉડે રહ્યો જો સામે.
બીજો ક્યાં હતો રજા?
અહીંયા જ હતો, અહીંયા જ છે, અહીંયા જ છે, બે બે અહીંયા જ છે.
હું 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 છડી.
Watch out!
હાલો હાલો ઘાલો ઘાલો ના ઘાલો.
હાલો ઉપાડી લેવાના છે, લડી જ લેવું છે.
જા અહીંયા પાણો બંધ હાલો.
એક આવી રહ્યો, મારો આને પૂરો, મારો પૂરો લ્યો.
એટલે એ આ ક્યાં મારો એમ જાય એમ
કીકીનો એક બંદો ને પૂરો લે. હવે હવે ગયો તારી બેન નો કીધો મારે.
અરે પાછળ આ રાખો, આ રાખો.
અરે સીધો મોરે મોરો, અરે મોરે મોરો જ હવે રાખવાની બેન નો ફૂટો નો ફૂટે હવે.
ગાડી ફોડ નાખી, ગાડી ફોડશે હો.
મારો માં ચોદા મારો તારી માને જોડે ક્યાં ભાઈ ગયો? હાલો ઉડી વાય, હાલો ક્યાં વાં ઠેઠ ગયો?
Watch out!
હાલે રોબોટ તું આય.
મકાન પાછળ ગયો.
Watch out!
કયા મકાન બાજુ?
અરે આ બાજુ આની પાછળ.
Marked a location.
હા આની
Watch out!
કેમ કરી ગયો બીજો
હું જાઉં રે મોરો મોરો. અરે અરે ઘરની અંદર હે, અંદર હે, અંદર હે. આવા દો, બારે આવશે ને ક્યાં જામે.
આવશે આવશે.
હાલો હાલો
અરે ભાઈ ઝોનમાં ક્યાં માય અંદર જાશું.
ઝોનમાં ના જવાય ભાઈ. અરે લ્યો હવે આના માટે ઉભો ઉભો રાજુ જામા જામા લોલા
મારા ના પાડું, ઝોનમાં ના જા.
ભાઈ.
ચિકન. હાલો ચિકન એની એમ ટુ ફોર ને પ્લસ એ ડબલ્યુ એમ ટુ ફોર સબ ગમે સ્નાઈપર.
જીત્યો હતો.
હા હા હા
રોજડા માયક ખોલ કા ધાબા ઉપર વયો જાય જ્યાં હોય ને અત્યારે ઘરે.
पक्का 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 पक्का।
પક્કા પીકા પક્કા પીકા.
पक्का से
એ માયક ખોલ તો પીકી ના માયક વગર નો મજા આવે.
तेरे माँ की चूत में पका पीता छिनाल के
હવે તારી બેન ને રોજડું ચોદે માં ચોદામણા પ્લેન માં લઈને તેરી બેન કો ચોદુ, तेरी माँ को रोनाल्डो चोदे, वो भी रोल्स रॉयस में लेके पीकी ने
गांड के लौड़े। या आईचा भोसडा तुझ्या मायला लौड़े।
तेरी माँ को लग्जरी, तेरी माँ को लग्जरी गोडाउन में लेके चोदे बहन के लोरे भैये, तेरी माँ को चोरा फली खा के चोदू गांव से निकलेगा मसाला पानी
तुमच्या मायची गांड तुमच्या.
लवड़ो मादर चोद छुटको लवड़ो छिनालो तुम्हारे माँ की चूत लवड़े बहन के लवड़े लवड़े तेरे माँ की चूत तेरे माँ की चूत तेरे माँ की चूत लवड़े छिना के मादर तेरे माँ के गांड में लवड़ा तेरे माँ के गांड में।
पूरी का। अबे तो, अबे तेरी माँ को ठप्पा चोदे, तेरी बहन को चोदे। अबे तेरी माँ की चूत में जीभ डालूंगा तो रोबोट तेरी माँ का फीका चाट के मौज करेगा। बहन के लोरे
एक नंबर।
ગાયનું દઉં દાંતે આવે મને। રોબોટ મોજ કરેગા.
એ તું
વાહ Robot ચોરના પેટના માઇક ખુલ્લું રાખજો ને તો હું તારી ગાયનમાં એને દસ તો ગાલે પછી ખાંડણીમાં નાખી દઈશ ગાયન તારી.
Watch out!
ગુગળું ગુગળું લસણ.
એ એ
એ ઊંચિયા લઈ ગયો લાગે છે. આ બા, આ તારી, અરે યાર તારી બેન ને ભૂત ચોદે, નકલી ભૂત.
Your teammates can still recall you.
હા બંધો આવ્યો, આખી સ્કોડ આવી.
બે ત્રણ.
લોડા આમ નો હોય. હાલે કોઈ તો એની બેન નો ચીકો એ વાની તું એની માને ફાસ્ટેડ વની વ્યૂ તારી માને એસપીએમ કે કાલો તારી બેન ની ભોસડી મારું. હવે શિક્ષા ચાલે ભાઈ. માં જોદા એવી
તારી બેન
માં જોદા એની બંને મારીશ. હવે વાર લાગ્યો, વાર લાગી હજી.
Head toward this point.
એ ભલે ભલે અહીંથી વાંથી બંધો.
Watch out!
ક્યાં
એ હવે યુનિકોર્ન નો રંડો સુજીત કુમાર આવજો કાલે. ખોલો એનો ફિનિશ લ્યો, નીચે જ છે.
Marked a location.
હાલો હું જાઉં, નીચે જાઉં.
હા જા લઈ આવ. હા જા, એક જ છે ઈ.
Help!
ઓહો, એ પીકીના ક્યાં ચડીને બેઠા છે?
હવે ગાંઠી આવશે. કોથળી આવી.
ઘર સળગાવ્યું તો.
બહુ વધારે, બહુ વધારે બંધ મારે.
એમાં યુનિકોર્ન નો ધંધો હાલી ગયો.
ક્યાં ઘર પર પડ્યો?
Watch out!
એક આ બાજુ
Watch out!
હા ભાઈ તો એની માનો હાન. અરે મારે રસ મારી હેલો, અહીંયા બે જ જણા હેલો. મારે તો રિવાય થાય હેલો.
ત્રણ છે. ક્યાં છે? ક્યાં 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 ક્યાં?
હા સામે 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 દિવાલ પાછળ હો, હા. વન વી ટુ એની બેન ને તો હેવન યુનિકોર્ન બોલતે હાલો. હા, ચોતે તો જાઓ.
આ બોલે ઈ નતું એ જે.
મેં કીધું ખરા, મારું રેકોર્ડિંગ કરી લેજો. હજી એક આ બાજુ બંધો.
Watch out.
એ રેકો એ આપણે મારે સ્ક્રીન રેકોર્ડિંગ થાય પણ આમ જે તમે બોલો ને એ અવાજ ન આવે, એ કઈ રીતના?
ક્યાં જાવ મોટા ભાઈ?
હવામાં હવામાં ધોકો મારી દીધો.
ચિકન કર્યું હોય ની બેન ને તો છેલ્લે છેલ્લે પાંચ નાચો.
We are number one.
બીજો વાર વન વી ટુ માં એની બેન નો પીકો મારો.